ઓકે, તમારું નામ અને ગામનું નામ?
ગોહિલ મહેન્દ્રસિંહ લાલુભા, નવાગામ નાના, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
અ, તમે ડુંગળી વેચવા આવ્યો છો, શું કહેશો?
અત્યારે અમે ડુંગળી લઈને અહીં આવ્યા છીએ, એમાં અમારે દોઢસો રૂપિયા ભાવ આવ્યો છે. અને ત્યાંથી અમે જ્યારે શરૂઆત કરી ત્યારે મજૂરીનો ખર્ચ ચારસો રૂપિયા તો એક મજૂરના અ, દાડી હોય છે. પછી એની દાડી, પછી પારવાના, પછી એને અ, નીંદવાના, અને પછી જે અ, ડુંગળી તૈયાર થાય એટલે દવા છાંટવી પડે છે અને પછી એને મોળવી પડે છે. મોળીને પછી ઠેલીઓ ભરીને લાવવી છે, તો એ મિનિમમ વીઘે ત્રીસ થી પાંત્રીસ હજારનો ખર્ચો થાય છે. અને અત્યારે દસ હજાર રૂપિયા વીઘાના ડુંગળી લઈને આવી દસ હજાર મળે છે, એટલે વીસ હજાર રૂપિયા ખેડૂતોને તૂટે છે. એટલે સરકારને એવું નિવેદન છે કે કા ખેડૂતોને ડુંગળીના ઠેલીએ એને સહાય આપે અને કા નિકાસ આપે. અને ડુંગળી જ્યારે અ, ગ- મોંઘી થાય છે ત્યારે તો એમ કે છે ગરીબોની કસ્તુરી, અને ગમે ત્યાંથી ટ્રાન્સપોર્ટ કરીને લાવવામાં આવે છે. અને અત્યારે કોઈ જાતનું સરકાર આમાં ધ્યાન દેતી નથી, નથી નિકાસ આપતી. અને એક ડુંગળી બે વકલ કર્યા હોય તો એકનો દોઢસો રૂપિયા ભાવ આવે છે અને એકના પચાસ રૂપિયા આવે છે, એટલે એમાંય પણ કોઈ ધ્યાન દેતું નથી. અને માર્કેટિંગ યાર્ડમાં કોઈ પણ નેતા ડોકાતા નથી. ખેડૂતોના જ્યારે મત જોતા હોય ત્યારે અ, નેતા બધા આવે છે. અને જ્યારે ખેડૂતને પાયમાલ કરવા માટે ઉદ્યોગપતિને સરકાર સબસિડી આપે છે, લોન માફ કરે છે, તો ખેડૂતોની નથી લોન માફ કરતી કે નથી અ, સબસિડી આપતી. તો સરકાર જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એવું કહેતા કે સરકાર અમે અમારી સરકાર આવશે તો ખેડૂતોને અમે ડબલ ભાવ કરી દેશું, અને બદલે ડબલ તો ન થયા, પણ અ, જે ખેડૂતોને ભાવ મળતા હતા એ પણ મળતા નથી અત્યારે. તો સરકાર પાસે એવી અપેક્ષા છે કે ખેડૂતોને ડુંગળીની થેલી દીઠ સહાય આપે. અને આવતા જો વીકમાં જો સરકાર આની સામું નહીં જોવે અને નહીં ખેડૂતોનું લેણું માફ કરે, સરકારને અત્યારે ખેડૂતોને ખૂબ લેણું થઈ ગયેલું છે, તો સરકારી અ, લેણું માફ કરી દે તો બરોબર છે. બાકી આવતા સમયમાં સરકારને ખેડૂતો એક થઈ અને એનું જે કાંઈ અ, અન્યાય થયો છે એ બતાવવા માટે ખેડૂતો પણ સહમત તૈયાર છે.